આ રેતી એટલી બધી મેલી છે ભાઈ, એને ધોવી પડી છે, પ્લાસ્ટરમાં હાલે એમ નથી. તો ભાઈ કીધું ધોઈ નાખો પેલા, એટલે અમે ધોવા મળ્યા છીએ. જો ભાઈ આ તો થોડુંક પ્લાસ્ટર થયું ને જો વરસાદ બહાટી બોલવા મળ્યો ને મારું પ્લાસ્ટર બધું છે ને હેઠું આવ્યું.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મોર્નિંગ થયા સાડા આઠ ને જો વરસાદે ઝરમર ઝરમર શરૂ છે ને અમારા વરસાદનું પ્લાસ્ટરનું કામ શરૂ છે, કારણ કે પ્લાસ્ટર વાળા બહુ વહેલા આવી જાય, આઠ વાગે ને પ્લાસ્ટર વાળા આવી જાય. તે પ્લાસ્ટરનું કામ પણ શરૂ છે અમારે વરસાદનું. ને બહુ આવતો ને પણ ઝરમર શરૂ છે ને અંધાર બહુ જ છે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો બધાને ગુડ મોર્નિંગ સવારના. તો ભાઈ છે ને આગલા વિડીયોમાં તમને બતાવ્યું હતું ભાઈ પ્લાસ્ટરનું કામ ચાલુ છે, અંદર રૂમનું કામ પૂરું કરી નાખ્યું છે ને ભાઈ બહાર હવે જો બહાટી બોલાવે શરૂ છે કામ જબરદસ્ત સરસ મજાનું. ને અમારે બે રૂમનું ફર્સ્ટ ક્લાસ સરસ મજાનું પ્લાસ્ટર થઈ ગયું છે. હવે જો ઓસરીનો વારો આવ્યો છે ને આ ભાઈ છે ને નિરાંતે જો બેઠા છે, પ્લાસ્ટર જોવે છે. અને આ બેન અમારે પ્લાસ્ટર કેમ કરે છે ને એ જોવે છે, જો બેઠા બેઠા આર્યાબેન અને મિલુભાઈ બે બેઠા બેઠા જોવે છે. ને આ રૂમમાં જો ભાઈ સરસ મજાનું પ્લાસ્ટર બે રૂમમાં થઈ ગયું છે અને હવે બાર બાકી રહ્યું, બહાર થઈ જાય ઓસરીમાં, એટલે એટલે હાવ બહારના ભાગમાં કરવાનું છે. આ રેતી છે ને થોડીક વધારે પડતી મેલી આવી ગઈ હતી, એટલે આપણે ભાઈ મોટરેથી છે ને એને ધોવી પડી છે. થોડીક મહેનત લાગી છે પણ બહુ મેલી હતી તો આ કામમાં પ્લાસ્ટરમાં હાલે એમ નહોતી. તો અમારા ભાઈને મારા પપ્પાને અમે ત્રણે છે ને રેતી પહેલાં ધોઈ નાખી અને રેતી ધોઈ અને પછી આપીને જુઓ આ કેટલો બધો મેલ નીકળે છે, તમે જુઓ અંદરથી, કારણ કે પથ્થરનો છે ને અંદર પાવડર વધારે છે રેતીમાં, એટલે ધોઈ કાઢવી અને પછી પછી પ્લાસ્ટરમાં વાપરીએ આપણે. ઘણું બધું કામ પૂરું થઈ ગયું છે ઓસરીનું. જોવો એ ડિઝાઇન સરસ મજાની પાડી છે અને થોડુંક ઓસરીનું કામ બાકી રહ્યું છે, પછી આ ઓસરીનું પૂરું થાય એટલે આગળ બહારનું કામ શરૂ થાય. અહીંયા અમારા મિલુભાઈને જોવો જે બધા જોવે છે, અમારા પપ્પા વધારાનો માલ હોય ને ઢોળાનેલો એ કાઢે છે. કામ તો છે ને ભાઈ ફૂલ ઝડપી કામ કરે છે, ફટાફટ ઓસરીનું કામ પૂરું થઈ જશે એટલે આગળ બહારનું શરૂ કરી દેશે. વરસાદે બહુ ધીમો ધીમો બહાર આવે છે. તો અત્યારે અંદરનું કામ બધું પૂરું થઈ ગયું છે અને હવે બહારનું કામ શરૂ અત્યારે શરૂ છે, પણ બહારના કામ માટે ભાઈ વરસાદ શરૂ હોય એટલે બહારનું કામ ન થાય. તો અત્યારે જો વરસાદે શરૂ થઈ ગયો છે, ધીમે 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 જો તમે કહો ઝરમરિયું ઝરમરિયું આવો વરસાદ આવે છે ને આ બાજુ વરસાદ બહુ દેખાય છે. જો તમે આ બાજુ વરસાદ આવે, એ બાજુ વરસાદ છે.
આ બાજુ અંધાર છે,
તો જો આ બાજુ અમારે ભાઈ પ્લાસ્ટરનું કામ માથે શરૂ છે. તો આવી રીતનું છે બધું. તો તમને બહારનું પ્લાસ્ટરનું કામ આગળ બતાવું છું. તો અહીંયા તમે જુઓ સાલો વરસાદ છે અને શરૂ વરસાદમાં કારીગર બધા કામ કરે છે. તમે જુઓ તો ખરા સાલો વરસાદ પણ એમને નડતો નથી. વરસાદમાં સરસ મજાનું જબરદસ્ત કામ કરે છે પ્લાસ્ટરનું. જુઓ કેટલો વરસાદ આવે છે, બહારનું કામ એટલું પોગાડ્યું છે. જુઓ આને છે ને ભાઈ બેઠા બેઠા જુઓ ફોન જ જોવાના મા દીકરીને. જો જોવે
હવે ધંધો હું ટાઈમ કાઢા કરવાનો કામ છું કે
જો અહીંયા હતાડીને ફોન જોવો. જો અહીંયા જો તો
હાથ કરે, હાથ કરે, હાથ કરે, એમ હાથ કરે.
હમુય નહીં જો, હમુય નહીં જોવે. જો તાતા કહી દે.
ટાટા કહી દે.
જો ફોન જોવો કે નહીં જોવો, નિરાંતે બેઠા બેઠા જોવો તમે.
એક જ ટકા સાસુ છે તો ફોન હાલે છે.
એક ટકો ચાર્જિંગ છે ને તોય જો ફોન જોવે. એવું છે બધું. અહીંયા થઈ રહ્યું છે સફાઈનું કામકાજ, જો સાફ સફાઈ.
સિમેન્ટમાં બહુ ઓલી છોટી ગઈ.
એટલે પણ તું મને આમ જો બગાડી નાખી, ક્યાં ઉડાડ્યું. જો તમે સાફ સફાઈ શરૂ છે, પ્લાસ્ટર રેડી થઈ ગયું છે ને તો પણ અહીંયા સાફ સફાઈનું કામ શરૂ થઈ ગયું છે બધું.
હવે આવું જ ફૂટશે એની મહિનો તે બધું હો.
હમ સિમેન્ટ બીમેન્ટ ને બધું ઉડ્યું હોય ને સોંટી ગયું હોય કે નહીં, એટલે એ ગહીન છે ને ઉછેડે છે.
સાફ સફાઈનું. હા,
એવું છે બધું ભાઈ. આમ કોઈ ખાતું છે? આમ જુઓ, કામ કરી કરીને છે ને થાકી ગઈ, એટલે હવે છે ને નાસ્તો કરવા આવી આવી કા.
આજે હું કેટલી વાર ધાબે ચડીને ઉતરી તમને ખબર છે?
હમ બે વાર, પાંચ, ત્રણ વાર.
એ મારી સાત આઠ વાર ચડીને ઉતરી હું.
હમ
પછી બધે બે વાર પાણી પાયું તો માથે પલ્લી ગઈ.
હમ
મને લાગે ફૂલામ ફૂલ ભૂખ, હું સાજી લેવાનો ડબ્બો ખોલીને ઢાંકણા ઢાંકણા ખાવા પડી.
હમ જુઓ તમે, આ સેવડાનો અહીં ડબ્બો છે ને ઢાંકણામાં ઢાંકણામાં છે ને ઉપાડી લીધું એણે. એવું
કારણ કે હું બહુ થાકી ગઈ.
આપણે છે ને સવાણું ખાઈએ છીએ. આ સાઈડનું કામ શરૂ થઈ ગયું છે, જુઓ આવી રીતનું. ઓલી સાઈડનું પૂરું થઈ ગયું હતું ને આ સાઈડનું શરૂ થઈ ગયું પાછું આવી રીતનું.
આઈ ગયો તસલા મસલા.
હા ભાઈ જો અંબાવે છે,
આઈ સરવણ પકડો પકડો ને તો ફોનમાં દાબી.
કામે લગાડી દીધો છે, કામે લગાડી દીધો, કામે કામે લગાડી દીધો છે.
હે, આ કેટલી દાડી આપશો બોલો?
દોસો રૂપિયા બસ.
બસ મારે ભાગો હોય, મારે કામ કરવું લ્યો.
નહીં નહીં નહીં.
અને તમારું મારે કઈ કામ જ નથી કરવું લ્યો.
વરસાદે ધીમો પડી ગયો છે ને હવે કામે તે ઘણું પૂરું ઘણું પૂરું કરી નાખ્યું છે ભાઈએ. અને આ કામ પૂરું થાય એટલે એક સાઈડ આપણી બાકી રહેશે. ફરતું ભાઈ પ્લાસ્ટર છે ને પૂરું થવા આવી ગયું છે. જુઓ હવે આ ભાગ તો આખો પૂરો થઈ ગયો, હવે આ એક બાકી રહ્યો છે. હા ભાઈ છે ને જો શું કરે કે ખબર નહીં પડતી, નળિયા ઉપર હજી
નાળી પર વળ ખાઈ.
વળખાય છે એક ધારો, જો નળિયા ઉપર. તો એવું છે ભાઈ, છેલ્લો દિવસ છે, લગભગ કાલમાં છે ને પૂરું થઈ જશે હવે કામ. હવે એક જ પડખું રહ્યું છે ભાઈ, તો કાલમાં પૂરું થઈ જાય કદાચ. જો આ ભાઈ છે ને વિડીયોમાં બહુ નહોતા આવતા, આજ આવી ગયા છે. આન કરો એ બધા બેઠા છે નિરાંતે. એવી રીતનું છે ભાઈ. તો અહીંયા કંઈક મકાઈના દાણા ફોલે છે ને કંઈક બનાવે છે.
છે ને એ એમાં એવું છે ને, કારણ કે તમે પ્લાસ્ટર વાળા થોડે થોડે મને થકવાડી દીધી, હવે લાગી છે ભૂખ, તેમ દાણા પાડીને શેકવા છે, શેકીને ખાવા છે.
હમ હમ એવું છે,
હાવ ખોટા છે, કાંઈ નથી કર્યા. બધું કામ તમે કર્યું. ઈશારા મને બક્કા લઈ જાય ને કલાક પછી વી આવ્યા.
આય હું બેઠી હે, સવારની બેઠી.
એવું કર્યું. હમ ના ના ભાઈ ભાઈ
તો હું કામ કર્યું ઘણા તો મને હાલો તમે.
હા ભાઈ કામ કર્યું છે તો કંઈ વાંધો નહીં ભાઈ.
હા,
દોડાને છે ને દાણા મકાઈના પાડી અને પછી છે ને શેકીને પછી ખાઈ, એવું કંઈક કરીએ કા.
હમ
કઈ <laughs> એ નથી કરતા.
હા, કાચા કાચા ખાય છે, ખારા ખારા એવા છે ભાઈ મકાઈ જવો.
ખરા ખરા લાગ્યો તો.
ભૂખમાં બધું ખારું લાગે.
હમ
તો ભાઈ આ વ્લોગનો પણ એન્ડ કરવો છે. આશા કરું કે વિડીયો તમને ગમ્યો હશે. એટલે ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા કે વિડીયો કેવો લાગ્યો છે. મળીશું આપણે નેક્સ્ટ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.